કે આ ગામડું છે મુસાફર, અહીંયા બધું જ મળે છે. અહીંયા જેનું બાળપણ વીત્યું હોય ને એને જ ખબર હોય ગામડાની જાહો જલાલી કેવી હોય. અહીંના માનવીના ખિસ્સામાં કદાચ ને રૂપિયો નહીં હોય ને તો એનો આવકારો ક્યારેય મોડો ન હોય. શેરીમાંથી નીકળો અને તમને ચા પીધા વગર જવા દે ને તે ગામડું ન કહેવાય.
ગામડું મારું ગામડું, ગામડું.
બપોરનો સમય હોય અને રોટલા ખાધા વગર જાવ તો તો ગળાના સમ આપે હો. એ જેટલા ભાવથી ખવડાવે ને એ રોટલાનો સ્વાદ પણ એટલો જ મીઠો આવે.
ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
અને કહેવાય છે ને કે ચટણી મરચાનું સુંદર ભોજન જાણે સુરમો લાગે, ઝાર બાજરના રોટલા માથે માખણ માલે, અમે વગડાના વાસી અમારે હોય ઈ હાલે. એ ગાદલા તકિયાને ઢોલિયા કરતા હેઠું હાલે, અમે વગડાના વાસી અમારે હોય ઈ હાલે.
રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું હો, નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું.
અને માન મર્યાદાને મોભો એ તો ગામડે જ જોવા મળે સાહેબ. જેને ઘૂંઘટ હાચવી રાખ્યા છે ને એને જ ઘરની આબરૂને જાળવી રાખી છે.
સુખમાં સુખિયા
અને ગઈઢિયા વગર ગાડા ન વળે. વડીલોની જે કોઠાઉજ છે ને એના થકી જ આ ગામડું ચાલે છે.
મારું ગામડું, સુખમાં સુખિયા છે.
મોરલાનો ટહુકાર હોય, પક્ષીઓના કલરવ હોય, એવી ગામડાની સોનેરી સવાર હોય.
રૂપાળું મારું.
દૂધ ઘીને માખણ ના જ્યાં હીરામણ થતા હોય, પ્રભુના નામ લીધા પછી જ કોળિયા મોઢામાં મુકાતા હોય. આ પરંપરા ખાલી ગામડે જ હોય.
ભર્યું નાનું રૂપાળું મારું ગામડું હો.
કે સૂરજને ઉગવાની તો હજી વાર હોય ત્યાં અહીંના માનવી કામે ધંધે નીકળી ગયા હોય. દહીંના દોણા ઉભરાતા હોય, વલોણાના નાદ ગુંજતા હોય, વહેલી પ્રભાતે સલીમું ફૂંકાતી હોય. આ દ્રશ્ય ખાલી ગામડે જ જોવા મળે. આ ગામડું છે સાહેબ. અહીંયા એક જણો કામતો હોય ને પાછળ આઠ જણા ખાતા હોય તો એ આનંદને કિલોલ હોય, દિલમાં સંતોષ હોય. આ ગામડાના માનવી દિલના સાવ ભોળા હોય. ખુશીઓનો ખજાનો તો ગામડે જ છે સાહેબ. ચાલો ગામડે, ચાલો ગામડે.
ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું હો, ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.